જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. ને જો હમણાં નવરાઈ નથી એટલે બહુ લાંબો વિડીયો ઉતારતા નતા, પણ આ થોડોક ટાઈમ મળ્યો છે તો આપણે લાંબા વિડીયો ચાલુ કર્યો છે. અને આપણે માંડવી જો સરસ મજાની કઢાઈ ગઈ છે ને પાલોને એવું બધું ખડકી દીધું છે. અને આપણે હવે જીરું વાવવાનું છે, પણ અત્યારે માંડવી ઉપર પડેલી છે જે એ વીણવાની બાકી છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો કે આપણે કેટલી માંડવી થઈ એ તમને બતાવી ને પાલો કેટલો થયો એ પણ બતાવી. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. આમાં આપણે માંડવી વાવેલી હતી અને બધી સરસ મજાની ઉપાડી લીધી છે. અને સામે જો ટ્રેક્ટર હાલે છે પાડોશીમાં, એમને વાવવાનું છે અને અમારે વાવવાનું છે. જો આમાં બધી માંડવી વાવેલી હતી જો. અને આ બાજુ આપણે પાલો ગોઠવી દીધો છે. જો સરસ મજાનો ખડકી વાવ્યો છે પાલો, ખેતરમાંથી બહાર જ કાઢી લીધો છે અને જો બધો અહીંયા ખડકી દીધો છે. આપણે ખાલી જોતો તો એટલો રાખ્યો છે અને બાકીનો તો બધો વેચી દીધો છે. જો અહીંયા અમારા ઢોર બાંધ્યા છે, આ બાજુ ગાય અને આ બાજુ આપણે માલધારી ભાઈ આવ્યા છે. જો આપણે માલધારી ભાઈ ગાયો લઈને આવ્યા છે, અમારા ગામના જ છે. સરસ મજાની ગાયો સરે છે, બકરા અને બધું લઈને આવ્યા છે. તો સરસ મજાની જો આ બાજુ ગાયો બેઠી છે અને સરે છે. એ આ બાજુ જો અમારા માલધારી ભાઈ બધા બેઠા છે. તો સરસ ગાયો બધી સરસ, કેમ કે આમાં પાંદડા ને એવું પડ્યું હોય એટલે વીણી જાય તો સારું, ઝાઝો કચરો ન રહે પાળામાં બધી. તો અમારા મોટા માલધારી. તો સરસ મજાની બધી ગાયો છે, સફેદ ગાય છે, બધી ગાયો બેઠી છે અને ચરે છે અને બકરા ઓલી બાજુ છે. હવે આપણે લસણ વાવ્યું છે એ બતાવી દેવી. અમે લસણ પણ વાવી દીધું છે. આ છે આપણું લસણ. જો સરસ મજાનું લસણ ઉગી ગયું છે. જો આપણે 3 કેરા લસણના વાવી દીધા છે. પાય પણ દીધું ને જો આવડું મોટું લસણ થઈ ગયું છે.
ખડે થઈ ગયું છે, નીંદવું પડશે. અને આ કેરામાં આપણે બકાલું આવેલું છે, સરસ મજાનું લસણ ઉગી ગયું છે આ બાજુ. અને જો ટ્રેક્ટર હાંકવાનું ચાલુ થઈ ગયું છે. અક્ષરના પપ્પા આજ તો ટ્રેક્ટર હાંકે છે, બહુ આવડતું નથી પણ શીખે છે. અને જો આપણે માંડવીને શાક ખોલવાના હતા, સરસ મજાના જો શાક ખોલી નાખ્યા છે. ને પછી આપણે આમાં વાવવાનું છે જીરું. અને જો એને હાંકવાનું ચાલુ કરી દીધું છે. જો આ શેઠે પાછા હેલા આવે છે, નવા ડ્રાઈવર છે એટલે બહુ થોડાક સાહ વાંકા થાય છે. જો હરખું હાંકજો હો. બસ પહોંચી ગયું. આ બાજુ પાછળ જો બગલા સરસ મજાના રખડે છે બધા, તો બધા ટ્રેક્ટર પાછળ પાછળ જ રખડે છે. ને જો આમાં સરસ શાક ખોલી નાખ્યા છે. માંડવી બહુ તૂટી નથી એટલે આમાં નહીં વીણવી પડે, કેમ કે બહુ નથી નીકળે આમાં શાહમાં. બગલા બધા પાછળ પાછળ જ જાય છે. જો હવે થોડુંક બાકી રહ્યું છે આ બાજુ, એટલું જ તે, બાકીના તો જો બધું હાંકી નાખ્યું છે, થોડુંક બાકી રહ્યું છે. કેવા જો સરસ મજાના બગલા દેખાય છે, કેટલા બધા બગલા છે. ને જો થોડુંક જ હાંકવાનું બાકી રહ્યું છે, બાકી બધું હાલી ગયું છે, એટલે ખાલી ખૂણો બાકી રહ્યો છે. આ બધું જો હાલી ગયું સરસ મજાનું. પછી આમાં આપણે જે તો પાછું આમાં ટ્રેક્ટર હાંકવું પડશે, રાંપને એવું મારવાનું છે. પછી આપણે આમાં સરસ મજાનું જીરું વાવવાનું છે. અમારા ભાઈ જો સાયકલ હાંકીને આવી ગયા ને ઘાએ ઘા જો સાયકલ હાંકે છે. અને આ બાજુ જો સરસ મજાનો અમારો કપા છે, કપા પણ તળી ગયો છે. પણ આપણે અત્યારે તો માંડવીને એવું વીણવાનું કામકાજ હાલે છે, એટલે કપા વીણવાનો હમણાં ટાઈમ નથી. સરસ મજાનો કપા તળી ગયો છે, એટલે માંડવીનું એવું કામ પૂરું થઈ જાય વાવવાનું બધું, પછી આપણે વીણવાનો કપા. સરસ મજાનો કપા તળી ગયો છે.
જો આટલો બધો કપા તળી ગયો. જો કેવા સરસ મજાના ડાબકા છે. જો આવો કાંક તળ્યો છે અમારે કપા. આપણે માંડવીનું કામ પૂરું થઈ જાય પછી આપણે કપા વીણવાનો છે. તો સરસ મજાનો તળી ગયો છે કપા. અહીંયા છે મારો કપા. જો આવો કાંક તળી ગયો છે. આ બાજુ થોડોક નાનો નાનો છે, ઓલી બાજુ થોડોક એમ તો ઊંચો છે, કાંઠાવાળો કપા. આવો સરસ મજાનો જો તળી ગયો છે. માંડવીનું પૂરું થઈ જાય પછી આપણે કપા વીણવાનો છે. અને જો આ બાજુ સરસ મજાનો લીલો કપાસ છે. તો ઓલી બાજુ થોડોક બળી ગયો હતો એટલે એ ફૂટ્યો છે પાછો, એટલે સારો થઈ ગયો. નકર વરસાદ આવ્યો ત્યારે રેસકાઈ ગયું હતું અને ઘણો કપા બળી ગયો. અંદર છોડવા કેટલા સુકાઈ ગયા હતા. આ છે જો તુર, તો એને સરસ મજાનો ફાલ આવી ગયો તુરને પણ. જો આ છે આપણો કપા. અત્યારે તો ફાલ સારો આવી ગયો છે. ને આ બાજુ પણ આપણો કપા છે. એક ઠેલી આ બાજુ વાવેલી છે, તો એમાંય પણ જો સરસ મજાનો તળી ગયો છે. એ આપણે વીણવાનો છે. આવો કાંક છે અમારો કપા. સો કેટલા સરસ મજાના ઝીંડવા છે. પેલા બગડી ગયો હતો, પણ પછી ખાતરને એવું નાખ્યું ને પાયો ને એટલે સારો થઈ ગયો અને ફાલે સરસ મજાનો આવી ગયો અને તળી ગયો છે કપા. આપણે આવી ગયા છે વાડીએ અને જો અત્યારે અમારા બાની ગાય દોવે છે, કેમ કે અત્યારે ડોવાનું તાણું થઈ ગયું છે. 6 વાગી ગયા છે. અને આ છે અમારા બળદ અને આ બાજુ અમારા છોકરા બધા જો રમે છે. અને આ છે અમારી માંડવી.
તો જો આ છે અમારી માંડવી. એટલી માંડવી અહીંયા બહાર નાખી છે, બાકીની બધી રૂમમાં નાખી છે. કેમ કે રૂમમાં પછી માહિતી નથી એટલે પછી અહીંયા નાખી છે. અંદર સામાન બીજો પણ પડ્યો છે રૂમમાં, એટલે થોડીક અહીંયા નાખી દીધી છે. ને આવી કંઈક થઈ છે અમારી માંડવી. છે અમારી 20 નંબર માંડવી. જો એવી સરસ મજાની માંડવી થઈ છે. અને આ સાથે જ હવે વિડીયો સમાપ્ત કરશું. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, બાય બાય.